બધા મજામાં તો છો? બધા મજામાં જ રહેવાનું હોય ને હું પણ મજામાં જ છું ને મારો ભાઈ બંને મજામાં જ છે ને ભાઈ.
તમારે રત્નેશ્વર ભેહું સારવા જવાનું છે, જોઈ શકતા છો, આ ભેહું દેખાડી દઈ તમને.
આ ભેહું લઈને જઈએ છીએ રત્નેશ્વર અને
રત્નેશ્વર મહાદેવના દર્શન પણ કરાવી દઉં તમને.
વાહ ભાઈ વાહ.
લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં.
અને ચાલો આગળ જઈએ.
સાયકલ આગળનો વિડીયો પછી તમને બતાવી દઈ.
હાલો આગળ જઈએ પેલા.
રે આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો. અને જોઈ શકતા છો, અમે રત્નેશ્વર મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ.
તો ચાલો રાજેશ.
ચાલો ભાઈ. અને મારી ચેનલનું નામ છે રાજેશ બારૈયા 1204. એમાં લાઈક ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ. તો અમે જઈએ છીએ રત્નેશ્વર બાજુ અને આવો કંઈક રસ્તો છે અને નીકળી રેતી જોવો કેવી છે, પ્લાસ્ટર કરાય એવી રેતી છે અહીંયા આખા ઢૈસામાં. અને રાજેશભાઈ તો દોડ્યા હતા, એ પડી ગયા, તો પડી ગયા. ઊભા થાવ રાજેશભાઈ, અરે ઊભા થાવ.
પણ આ ધૂળેટી એવી છે ને, તમારે મકાન કરવું હોય તો અમે થોડોક તમને રેતી મોકલાઈ દેવું, જોઈ શકતા છો.
વાહ મસ્ત હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ આગળ.
અને પાટિયું તો પાછળ આ પાછળ આલ્યો આવે છે કેમ પણ એ સરચ્યું સરચ્યું આવે ને અમે દાંત કરતા કરતા ને આ મસ્તી કરતા ને ધબધબાટી ને બહાટી તો આ બધા બાવળિયા બાવળિયા તમારે કવડા કવડા બાવળિયા થાય જરા કમેન્ટ કરીને કહેજો. અને અમારે કંઈક
બાવળિયા પાણી હોય, ખાતર હોય.
હા, આ બાવળિયાની પાણી જે ખરે કે એનું ખાતર ઉત્તમમાં ઉત્તમ ખાતર ગણાય. હાલો જઈએ આગળ, આગળ વધીએ.
છે જોઈ શકતા છો, ખવાય પણ શકે છે.
ખવાય?
ખવાય જ ને. કડવું લાગ્યું છે. આ ન ખવાય, આ જંગલી ફળ કહેવાય. આપણને બધું ન આવડે. આપણે એવા ફળના નામ જાણીએ છીએ. અહીં ક્યાંક બોરડી છે, બોર ખાવા લાવવું હોય તો બોર ખાવા તમારે લઈ બોર આ બાજુ કેમેરો લઈ રાખું તો પણ ના કવો છે. જોઈ શકતા છો, એટલા બોર ભેગા કરી લીધા છે ઈ.
રાજેશભાઈ તો બોર ભેગા કરે છે.
જોઈ શકતા છો, એટલા બોર ભેગા કરી લીધા અમે.
વાહ ભાઈ વાહ.
આવા નવા બોર ખાવાય તો અમને લાઈક ફોલો કરી દેજો. તમારા હાટુ 5 કિલો મોકલાઈ દેવું મારા વાલા.
વાહ ભાઈ વાહ. આ બોર હેનથી ખેરા તમે?
ખોટી છે ખેરા અહીંયા જોઈ શકો, અહીંયા અહીં આમ જો, આમ ખોટી મારી મારી ખટ ખટ એમ જો, આમ ખરતા નથી પણ મારી કીધે.
ખરે ખરે હો, ખરે ખરે. વાહ ભાઈ વાહ.
એમ ખેરીને ખાઈ જવાના. હવે તમારે ખાવા હોય તો લાઈક ફોલો કરી દેજો.
હા ઓ ભાઈ, એ વાત સાચી. વાહ.
આવા કંઈક બોર છે.
વાહ ભાઈ વાહ, સરસ.
વાહ.
બોર ખાવા હોય તો આવજો.
રાજેશભાઈ તમે?
રત્નેશ્વર મહાદેવ મંદિરે.
એવું છે, વાંધો નહીં, હાલો.
આ તકપરિયા છે, આ લીંબુ સિંચનમાં વપરાય ઈ.
એ આમાં જંગલમાં થાય?
જંગલમાં થાય ને ખેતરોમાં થાય, જોઈ શકતા છો. અને આવું કંઈક
આમ છોડવાના.
આમ છોડવાના, આમ જો બીબડા નીકળ્યા છે થોડા થોડા.
કાળા કાળા છે એ બીબડા.
હા, કાળા કાળા બીબડા.
એ પછી ફૂલીને પછી મોટા થઈ જાય.
હા, એ મોટા થઈ જાય.
એટલે પાડ્યું તો આપણે અહીં નીકળી ગયું.
પાડીઓ નીકળી જાય ને આપણે આ વધુ બ્લોકમાં માહિતી મેળવવાની છે હાલ.
એવું છે.
અમારી ચેનલની અંદર લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો અને ગુવાહાટી મોજમાં કરી દેજો. અમારી બે ચેનલ છે, એક છે રાજેશ બારિયા 1204, એમાં લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. પછી એક ગુવાહાટી મોજ, એમાં લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. એમાં તો હજી ગુવાહાટી મોજ તો હમણાં જ બનાવવાની ચેનલ અમને.
નવી ચેનલ બનાવેલી છે.
નવી ચેનલ બનાવેલી છે.
આ રાજેશભાઈ, આપણે તમારે અહીંયા રોદડા વધારે છે બધા?
રોદડા વધારે છે અહીંયા, 500 થી હેઠે છે રોદડા.
500 થી હેઠે છે?
હા.
તો બહુ લાજ જાજા કહેવાય.
અત્યારે કઈ દેખાશે નહીં, અત્યારે જંગલમાં ગળી ગયા હોય સારો કરવા.
એવું છે.
આમાં પણ નહીં જોઈ શકતા છે, આવા કંઈક બીબડા છે જુઓ.
સરસ.
હવે ખાઈ જાવ.
<laughs> હાલો આગળ વધીએ.
હાલો આગળ વધી.
તો હવે જઈએ છીએ સતદેવીદાસ અમરદેવીદાસના આશ્રમે, ત્યાં જઈને તમને દર્શન કરાવીએ. અને
આંકા ભોળાનાથનું મંદિર આવેલું છે, જોઈ શકતા છો, ધજા દેખાતી છે.
આ ધજા દેખાય છે, દેખાઈ રહી છે, એ ભોળાનાથની ધજા છે.
અહીંયા જો, અહીંયા છે દરિયાની વચમાં લાઈટ ઉસ આવી ગયું છે, જોઈ શકતા છો.
અને આપણે જઈએ પેલા.
અહીંયા બધી લેટ આવી ગયેલી છે.
લેટ અહીંયા ફેટ પોગાડેલ છે દરિયા કાંઠે ઠેઠ. આ જોઈ શકતા છે દરિયો, દરિયો છે ચારે બાજુ અને વચમાં છે સતદેવીદાસ અમરદેવીદાસનો આશ્રમ. અને આશ્રમે જઈને આપણે દર્શન કરીએ. ચાલો આશ્રમમાં જઈએ પેલા.
દરવાજો અટકાઈ ગયો છે, હવે પૂગી જાય છે દર્શન કરવા.
સતદેવીદાસ અમરદેવીદાસ નો આશ્રમ.
આપણે દર્શન કરી લીધા છે, હવે ભાગવાનું છે અમારે. બાય.
આવી જાળીઓ ફિટ કરવી પડે તો અહીંયા, કારણ કે ખાર ઉડે કે એટલે અહીંયા ફાઈબર સિવાય બધું લોખંડ હોય તો તરત સડી જાય. આવી લા મસ્ત મજાના અને બધા લોખંડ વાપરેલું હોય. અને અહીંયા જો અમે એટલે આ ગામવાળાએ ફાઈબર બનાવેલું છે, ફાઈબરથી બનાવેલું છે બધું. જો અહીંયા લાકડું અને ફાઈબર હોય તો જ હાલે. આ ફાઈબરથી, આ ફાઈબર છે ને, ફાઈબર એ હડે નહીં. અને આ લોખંડનું જો જે જે ભાગ દેખાય છે એ બધો હડી ગયેલો છે. જો.
પાણી.
આવજો.
હાલો તો મિત્રો, હવે આગળ નીચે જઈ મહાદેવના દર્શન કરવા. ચાલો તો મહાદેવ જઈ. હર હર મહાદેવ. જય સત દેવીદાસ અમર દેવીદાસ. અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા. રાજેશભાઈ ભોગી ગયેલા છે.
દર્શન કરી નથી લીધા છે મેં. હવે મારે ઊભું થઈને અહીંથી નજારો જોઈ શકો છો. હાવ દરિયો કાંઠે છે, ભર્યો હોય તે અહીંયા ખડીંગ ખડીંગ લોટ આવતા હોય, દેખાડી છે. જોઈ શકતા છો. આ ત્યાં કાંઈ ભોંયરું લાવવાનું છે, ત્યાં ભોંયરામાં જવાય એમ નથી. હોય આ જોઈ શકો છો કેટલું પાણી આવી ગયેલું છે. અહીં ઉતરાય એમ પણ નથી. દેખાઈ જાય કે છે ભોંયરું.
તો અત્યારે ભોંયરામાં પાણી છે, અત્યારે જવાય એમ નથી. અત્યારે સાચે સાચે પાણી છે. ના અહીંયા જો આ પથ્થર કવડ્યો છે, જોવો મિત્રો, કઈ ઘટે જ નહીં લોકેશન.
પથ્થરમાં કાંઈ કહેવાનું ન હોય. હવે જાય છે અમે ઉપર.
ભેહું પાસે.
ભેહું પાસે જવાનું.
અને આજનો વિડીયો હવે થાય છે હવે મળશી બીજા બ્લોકમાં.
પૂરો પૂરો કરશું. કાલ મળશું. આ.